ખબર છે એમ કે આ. વાહ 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 વાહ, બે એક હાથ ખુલ્લો નહીં.
તું તાર તાલીઓ પાડે છે, મન ખવડાવતા જોઈજો નહીં ત્યાં.
વાહ.
પહેલી વાર ખવડાવ્યું હોય ને તું.
વાહ.
એક વખત ખવડાવેલું, સોરી પહેરવા બેઠો હતા, એટલે બીજી વાર થયું.
તમે ખવડાવ્યું, હજુ થોડું ખવડાવ્યું. બાપા બહુ વરહો થઈ ગયા.
હા, લે લે તું સર,
મારે લેતા આવજે. ગરમ ગરમ ડુંગળી થઈ ગઈ. ગરમ ગરમ ડુંગળી થઈ ગઈ.
દેવા ખાઈ લો.
ડુંગળી ગરમ થઈ જ જાય ને, મેં પકોડા ગરમ છે એટલે.
પકોડો ડુંગળી પર.
માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha વ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા છો. તો દોસ્તો, આજ તો આપણે સાસરીમાં આવ્યા છીએ વર્ષાના મમ્મીના ઘેર, એટલે બાજરી જોવા જઈએ છીએ. જેમ કે આપણી બાજુ તો બાજરી કરતા નહીં, તમાકુ એકલી કરે, તમાકુ પતી ગઈ ને આપણે તો તમાકુ નથી કરી, મરચું એકલી કરેલી. મેં કંઈક કંઈક છોડ હતા તમાકુના, તે કાલે ફોસી બોજીને ખેલાઈ દીધું છે. અને બાજરી કરી છે તો
એ ટેટોડીઓ તો જો રમણી જજો.
હિતેશ વારે છે પોણી, કે એમની બોલો વિમલ વિમલ લઈ લેતા હો અને શેતર બાજુ ઓટો મારતા હો. તો મેં હેડો, એમાં નવરા નવરા ખાટલા તોડવા એના કરતાં મેં જઈ આવીએ. એટલે ફરી આપણે આવ્યા છીએ ને એ બાજુ બરાબર ટેટોડા રમણા ચડ્યા છે.
કઈ થોડો કઈ અમાર
કઈ રે નેકરવાનું છે શેડું કઈ પાસે
અત્યારે કઈ પા
ખેતરમાં કઈ રે પહેવાનું?
કઈ પા
મેં જોયું નતું પેલા, જાણે બાજરી હાજરી નથી ત્યાં તૈરીનું અંદર પહેરી જવા તેલું.
એટલે થોડો કઈ
આપણને શું ખબર કે આ બાજુ હવે પાડી ચાલો આ અહીંથી તો આપણે નીકળ્યા ને.
બધા મન હો ગાયો પી જાય ને ગાયો દેવા પે
ગાયો ને બાયો બધું કહે છે, એટલે એક જ જગ્યાએ શેડું રાખે, બીજે બધે આવું પેક કરી દે ને
મને શું કહેવાય?
શેડું
અલ્યા ટેટોડી બચો હશે કઈ કેવું લાગે છે.
એવું જ લાગે. ટેટોડી વગર આટલી બધી રમણા ના ચડે.
ઈંડો હશે એનો ઈંડો.
ટીટોડીના ઈંડા અત્યારે હોય પણ ચુમાહામાં ના હોય તો હોય.
હોવે અત્યારે હોય બધું હોય.
ટેટોડી રમણા ચડી છે બરાબર, કે તે વધારે મોન હોય જોઈ ગયો એટલે.
કેટલા પાણી પાયું? ના એ કઈ કેળા બેડા છે.
હે ઓહો,
ટેટોડી આપણને ભારી ગયેલી એટલે બુઆ પાટેલી જોવા જઈ બેસી ગયો
ઈંડા હશે.
એવું લાગે.
આ જ ક્ષેત્રમાં આપણે મિત્રો છે ને તેતરાનો હોય આડો, આ જ ક્ષેત્રમાં જોઈ લો ને, હે ને અમે જ હતો.
હા, ઓ અમે અહીં ના હતો, આ પાણી ફરે ને એ જ પારિયામાં હતો.
અને ફરી પાછું આપણે તમાકુને એમ કાઢી લીધું ને બાજરી નાખી દીધી, ઓરી દીધી, ઘણું બહુ ખાલું હતું.
ખાલું કેટલું બધું હતું જોયું ને
તો પછી હવે ટેટોડી રમે ચડી છે, મને લાગે ટેટોડીનો હોય આડો હશે.
અહીં બાજુ. હા, ચલા કોઈ જતી રહી એવું છે.
રમને ચડે છે ટેટોડી, જેમ જેમ નજીક નજીક જઈએ છે ને એમ વધારે મને ચડે છે.
આ બાવરિયાના કોટા કેટલા છે?
ઘણા કોટા તો ચંપલ પહેરીને જ ફરવું પડે, અગર વાગે કઈ.
જોવા જેલો પણ ના મળ્યો.
હે?
ઈંડો જોવા જેલો પણ ના મળ્યો.
ના મળે, એડો મળતો હોય એ પાછે એફા રમને છે, બરાબર રમને ચડી છે ને છે શું આજે?
તો ખાલી જ બૂમો પાડે છે. ઓળખાણ કાઢે છે, ઓળખાણ. આટલું બધું માણસ ખેતરમાં, આ નવું નવું માણસ ખેતરમાં ચમાયું.
હે ઓળખાણ કેવી ઓળખાણ? એમને કઈથી ખબર કે આપણે નવો છે એક જૂનો છીએ?
એ તો ઓળખે રોજ એક માણસ.
એ
ઓળખાણ ને કોઈને જોયા ના હોય તો ઓળખાણ.
હા,
કોઈ દન જોયા ના હોય તો કોઈ ઓળખાણ ને એમ અક્ષર કે છે એવું હતું.
નીલો દેવા કેમ ટેટોડીઓ બૂમો પાડે છે?
બરાબર ને મને ચડી ટેટોડી તો
હે દેવા,
ચોચ મારે અક્ષરા, ટેટોડી ચોચ મારે.
મસ્ત વાર જ નતા.
હે
તે દિવસ તેતરા નીંદો જોવા છેલો ને અમે અક્ષરાને, તે દિવસ હવે તેતરે એવું કરે ને અક્ષરા
હમ
હોવે.
જબ પાછળ પાછળ આવે દોસ્ત મેલી પેલા એન પર શું કર્યું છે આ?
શું
એ વકડિયાના ઘર હે.
એ લેબડા પર,
સોના
વકડિયાના લાલ વકડીઓ કઈ દી જાય હું તો તા.
એ ઉપર તો શું છે એ જો ને, કેવું બનાવ્યું છે મારા પર.
જઈ જો ને
અરે લાલ વકડિયાના ઘર, લાલ વકડિયો તો આપણે તાવ હતી આવી જાય.
એ મકોડીઓ ઘરો કરતી હોય, મકોડીઓનું નોય, આ તો પેલી સુંઘરીના મારા હોય
સુઘરીને મારા
નોય તા વકડિયાના હતા. ના જોયા તા.
મકોડીઓ એમ મારા ના કરે ગોળી.
આપણે તો જોઈએ નકરી બકરીઓ મકડીઓ છે ત્યાંથી.
પણ ઉપરની વાત કરું છું, પેલું
હા, ઉપર તો કહો.
મકોડીઓ તો હોય પણ મારા સોના છે એમ અક્ષરા,
લેબડા ના લેબડા પોળા
પણ કશાક ચકલો ના હોય એવું લાગે હે ને.
મારા સુંઘરીનો મારા હોય.
ના ચકલા ના.
સુઘરીનો મારો તો ખાહલું હોય, નકરું
હે
તા ના, આ તો મકડીઓના હતા.
ખાહલાનો બનેલો હોય, આવું ના હોય. હમ એવું
મકડીઓના હતા.
મકોડીઓ એ મારા કરે,
તો કરા દાદા.
કોઈ ભત્રીજી લડાય પેલા કે મકોડીને મારા ને પેલા કે સુઘરીને મારા ને
મકોડીનો મારો હોય એમ કઉ છું.
હોય હોય ના હોય ફુવા.
હોય હોય. મકોડાનું ઘર તો હશે જ ને, ઘર તો હોય જ ને.
પણ ઈ
થોડી બરાબર રમને ચડેલી આપણે જોઈ લીધો, બધા ફરી વાર કઈ આડું બેડું તો છે નહીં આટલા આટલા તોય ખાલી ખાલી રમને ચડી જાય.
કઈક લાવવું છે, કશુંક લાવવું છે, મંગાવીએ કશું.
શું લાવવાનું? હવ એટલે ફૂલસિંગને મોકલીએ, પકોડા બકોડા મંગાવીએ, કેમ કે અંગાતા સોરો હું આવ્યો છે તો બધો ખાઈએ નહીં.
હાવ
હોય.
આય આય
ગમે જવાનું ઓ તો એ તો પાર્યામાં ફોડીને જશે એટલે વાંધો નહીં આવે તો બધી
પાણી આપણે વારવાનું થઈ ગયું.
હે તું આપણે ઉજાવ કરી વાળો.
પછી ચાલશે. હા હા હા, અક્ષરા કે હું જાઉં, શું વાત છે?
તા કાકા ભત્રીજાની જોડી છે તો અક્ષરાને
સારું સારું. એથી પડી ગઈ.
એટલે ભરાય છે.
તો ચાલો દોસ્તો, હવે છે ને અક્ષરાબેન આપણા પકોડા ગમે જઈને લઈ આવ્યા છે અને તુષારભાઈ ને વિપુલભાઈ હો બધા આવી ગયા છે ગમે ઘેરથી શેતમાં આવી ગયા હે ને. તુષારભાઈને આમ તો નતા ગમે ગયા પણ એ ઘેરથી આવી ગયા, માડીને એમ આવ્યો એટલે હંગાત આવી ગયા. અને ફૂલસિંહને એમ અક્ષરાએ પકોડા લેવા ગામમાં મોકલેલો તો એ પણ લઈને છે. હવે પકોડા પાર્ટી કરના છે વિપુલભાઈ, કરના છે ને તુષાર?
હોવ હોવ તા.
બૂમ પાડતા, બૂમ પાડ. ફૂલા મમાન બોલાય,
મમ્મી જલ્દી આવો જલ્દી.
ફૂલા મમાન બોલાય.
મારી ગરમ ગરમ મારા ગરમ ગરમ, બધા ગરમ ગરમ જ છે.
નશા નશા હેડો, હાથ બેજો બધો.
આ પા બેસી બધા.
મારે ઓય આવડે જ બનાયા છે. ઓ ચંપલ કાઢ નાખો જગ્યા પર.
મારા ઓ લારા જેવા છે.
ગરમ ગરમ જોઈએ.
હા,
તતના કાઢેલા હોય ને એટલે
એટલે જ મેં કીધું નતું બાપુ ગરમ પકોડા મજા.
દર્દ ના થાય, ખાલી અસલ કાઢી.
એટલે મારા આખો
પાછું ગમે જવું પડશે લેવા બીજા.
ચા
આખો આખો ભાઈ તુષારભાઈ નો આખો. હા, કોઈ અડધો લઈ ના લે.
ના ના, આખો.
મારો બધાનો આખો આખો
સારું, બેજો ખા બેઠા હોય એમ જ. આખો હાલ દો વિપુલભાઈ નું પણ હવે મેલી રાખો તા, ઠંડો થવા દો, ઠંડો થવા દો.
આખો ઘેર ખાવા બેઠે છીએ આપણે, પણ ગરમ બહુ છે, અભી રાખો.
બધા હાથમાં ચાલ ચાલીને મેલી દીધું પાછું.
અરે ગરમ છે. હા, હાલવાનો હાલવાનો,
દેવાન હો હાલો, દેવાન હો આખો હાલ દો, બરાબર.
બધાને હાલવાનો. ઠંડો થાય પછી આજે.
કઈ લઈ જાવ આ દેવાનો
દેવા બે પકોડા ખાવાના, કઈ જવાનું? પકોડા ખાવાના છે, કઈ જવાનું? બેસ
દેવા જો કોઈ બી અડધા લીધા ને.
જોજો, બટાકા હશે લારા જેવા. ચાલે હેડો, એ નાખો મારી નાઈ ગઈ.
જો 1 2 3 4 5 6.
મારી નાહી લે પેલા ડુંગળી આલુ.
માલી છે લા કાકા લાવન ભાઈ.
ચાલો દોસ્તો, હવે શું આલ્યું લે આલે.
આલે બધા.
ચલો હવે બધાને વેચી દીધું, પણ છે તો ગરમ જ છે. તો ચાલો દોસ્તો, હવે પકોડા ખાઈએ, બરોબર?
પકોડા પાર્ટી
પકોડા પાર્ટી કરી નાખીએ અને ચાલો પકોડા ખાવા.
અમને પકોડા બરોબર ખાઈ નાખ્યા. આજે રાતે શાક રોટલા ખાવાના છે કે નહીં?
ખાઈશું.
એવું છે,
ખાઈશું, બરાબર ખાઈશું.
એવું સારું કહેવાય. દાંતો મને આલજો.
લો ના છે.
ખબર છે એમ કે વાહ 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 વાહ, બે એક હાથ ખુલ્લો નહીં.
તું તાર તાલીઓ પાડે છે, મન ખવડાવતા જોઈજો નહીં થાય.
વાહ
પહેલી વાર ખવડાવ્યું હોય ને તું.
વાહ,
એક વખત ખવડાવેલું, સોરી પહેરવા બેઠો હતા, એટલે બીજી વાર થયું.
તમે ખવડાવ્યું, હજુ થોડું ખવડાવ્યું. બાપા બહુ વરહો થઈ ગયા. તાને તો જવાનો હતા, ગઈઢા થવા આયા.
એ લો, વિપુલ શું કે છે? જવાના તને કઈ તો આવે.
ગઈડા થઈ ગયા તો તારથી
ચાલ જોને યાર, અહીંથી હજુ તો પેલું કોણ છે?
દગાભાઈ હા
પેલું કોણ?
કઈ
તા મામા
એ તો સના મમ્મા આયા. મમ્મા તો આ કોમ કરે.
કેવી મજા આવી. અક્ષરા પડી. તુષાર પીવાનું પાણી બેટા.
હા,
દેવાન પીવડાવું, દેવા પીવું છે.
નહીં, અહીં આવતું નહીં પર પીવાનું.
તો ચાલો દોસ્તો, હવે આપણે ખેતરમાં ઓટો મારી લીધો અને પકોડા બકોડા હું ખાઈ લીધા. ઓની ચાલે છે એટલે હિતેશ વારશે એ તો આપણે જઈએ હવે ઘર બાજુ. અને આજનો વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મળશું ફરી આવા નવા એક નવા બીજા વિડીયો સાથે. એ સુધી આવજો, બાય બાય, જય માતાજી,
જય માતાજી, Bye bye.
બાય બાય.